Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે ઉમેદવાર પસંદગી પર કોંગ્રેસમાં મથામણ. કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટેની ઉમેદવારની સેન્સ લેવા માટે કડી ખાતે સિલ્વર પ્લસ હોટલના હોલમાં પધારેલ કોંગ્રેસના મહાનુભાવો, જેમાં બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર તેમજ રઘુભાઈ દેસાઈ રાધનપુર પૂર્વ ધારાસભ્ય, ગિયાઉદ્દીન શેખ પૂર્વ ધારાસભ્ય, ઇમરાન ખેડાવાલા પૂર્વ ધારાસભ્ય, ભરતજી ઠાકોર પૂર્વ બેચરાજી વિધાનસભા, ડોક્ટર દિનેશ પરમાર સાહેબ પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય, તેમજ સ્થાનિક હિતુજી ઠાકોર કોંગ્રેસ જિલ્લા મહામંત્રી, તાલુકા પૂર્વ પ્રમુખ અને વિરુદ્ધ પક્ષ નેતા કડી. આ ઉપરાંત રામજીભાઈ ઠાકોર લોકસભા પૂર્વ ઉમેદવાર ધારાસભ્ય, કિરીટભાઈ પટેલ પાટણ વિધાનસભા તેમજ કડી તાલુકા પ્રમુખ કોંગ્રેસ પોપટજી ઠાકોર, અશોકસિંહ જાડેજા જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી વગેરે ઉપસ્થિત રહી આ પેટા ચૂંટણીમાં કુલ સાત ઉમેદવારે દાવેદારી નોંધાવી છે. આ તમામની વન બાય વન બોલાવી ટેકેદાર સાથે સેન્સ લેવામાં આવ્યા હતા. તેમાં પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા અને નરેશભાઈ સોલંકી બેન્કર બંને આગળ ચાલે છે. લગભગ કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં સ્થાનિક ઉમેદવારને કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર તરીકે મૂકશે તેવી શક્યતા જણાઈ રહી છે. રિપોર્ટર ભાવેશ પરીખ, કડી.
બનાસકાંઠા લોકસભાના આપણા સાંસદ, બનાસના બેન, ગુજરાતના બેન અને ભારતના બેન એવા બેન શ્રી ગેનીબેનને આપણે કડીવાળા ખાસ તાળીઓના ગડગડાટથી વધાવીએ. સાથે આપણા ધારાસભ્ય હોનાર પટેલ સમાજના મજબૂત આગેવાન કિરીટભાઈ, એવા જ મારા પરમ મિત્ર કડીના ધારાસભ્ય ભાઈ ઇમરાન ખેડાવાલા, મારા મોટા ભાઈ ગ્યાસુદ્દીનભાઈ શેખ, ભાઈ ભરતજી, જિલ્લા પ્રમુખ હસમુખભાઈ રામાજી અને તાલુકાના પ્રમુખ, શહેરના પ્રમુખ અને ગામના આગેવાનો. કડી કાયમ માટે કોંગ્રેસનો ગઢ છે. કોંગ્રેસનો એક એવો ટાઈમ કે અહીંયાથી તૈયાર થયેલા લોકો છે હું બનાસકાંઠાના છેડે રાધનપુર ધારાસભ્ય થાય તો તમારું ઘડતર હોય તારું યાદ કરો, એટલે તમને બધાને કડીવાળાને મળે. એક ટાઈમ એવો હતો કે કડીમાંથી આપણા ગામમાંથી જિલ્લાયા હું ચૂંટાયો ત્યારે સાત ધારાસભ્યો કડીના હતા. કેટલા? કોઈક અમદાવાદથી, કોઈક સુરતથી, કોઈક પાટણથી, આ રીતે ચૂંટાઈ બધા આવેલા હતા, કોઈક રાધનપુરથી. ત્યારે ખૂબ શક્તિશાળી બુદ્ધિશાળી આગેવાનોનું આ ગામ છે, આ તાલુકો છે. આજે દેશના અંદર જે ચાલી રહ્યું છે ત્યારે લોકશાહીનો જે પાયો હચમચેલો છે ત્યારે એક જવાબ આપવાનો ટાઈમ આપણે આ વિધાનસભાની આપણી આ ચૂંટણી આપવાની. આપણી એકતા કોંગ્રેસની એ આપણી જીત છે. ભાઈ હિતુજી બધા આગેવાનો.
બેઠા છે
એ પણ અણદમ સારું એવું વાગ્યું છે.
બાજુ વગાડો.
હમણાં આપણે અનેક આગેવાનોએ પોતપોતાનો વિચાર રજૂ કર્યો. એઆઈસીસીના અધિવેશન પછી આ ગુજરાત કડી આ પેટા ચૂંટણીના ભાગરૂપે આપ સૌ મળ્યા છો, ત્યારે ઉમેદવારને કયો ઉમેદવાર આ સીટ ઉપર મૂકવામાં આવે તો સીટ જીતી શકાય એના અલગ અલગ અભિપ્રાયો તમે બધાએ આપ્યા. હમણાં જ આપણે બધાને તમને વાત કરી એવા અમારા જે નિરીક્ષકો હોય બધા મુકાના છે, ભાઈ કિરીટભાઈ, રઘુભાઈ, ગ્યાસુદ્દીનભાઈ, ભાઈ ભરતભાઈ, ઇમરાનભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી રામભાઈ, હિતુભાઈ, તાલુકાના પ્રમુખ, શહેરના પ્રમુખ, આપ સૌ જવાબદાર આગેવાનો, વડીલો અને યુવાન ભાઈઓ, દરેક આગેવાને પોતપોતાના વિચાર પ્રમાણે વાત મૂકી. હમણાં કે સંઘર્ષ એ આપણો નારો હોવો જોઈએ અને સંઘર્ષ કરો તો એમાં આપણને સફળતા મળે. આપણે હમણાં ઓલું સ્પીકર હતું ડાયરેક્ટ થઈ ગયું, આપણે બીજા રૂમમાં ટેસ્ટ ના કર્યો હોત તો આ એનો જ વાંક નીકળ્યો, મીડિયાવાળાનો વાંક ના નીકળ્યો. પણ આપણે ટ્રાય કર્યો કે ના ભાઈ આપણે આ જઈએ અને પાછું આવે એટલે ખબર પડી કે ભાઈ આ હોલમાં કે બીજામાં મિસ્ટેક નહીં, પણ જે મીડિયાનું સ્પીકર ને એને કનેક્શન થઈ ગયું છે. આવું મીડિયાનું કનેક્શન કોંગ્રેસ સાથે થાય એવી મીડિયાવાળા ભાઈ અપેક્ષા રાખી.
બેન ગેનીબેન, એમણે શરૂઆત કરી ગુજરાતના નવસર્જનની કે પહેલી છવ્વીસમાંથી એક સીટ આપણી આવી, એ પણ ઉત્તર ગુજરાતમાંથી આવી અને ગેનીબેન ઠાકોર. બીજી તક પણ બીજી તક પણ આપણને મળી છે કે જ્યારે રાહુલજી આટલી સરસ મહેનત કરી રહ્યા છે અને મિશન આપ્યું છે કે બે હજાર સત્યાવીસ જીત કે દિખાએંગે. એની જો શરૂઆત કરવાની હોય તો એની શરૂઆત આપણે.
પ્લસના સભ્ય ગેનીબેન, મારા સાથી ધારાસભ્ય ઇમરાનભાઈ, પૂર્વ સાથી ધારાસભ્ય રઘુભાઈ, ગેસુદ્દીનભાઈ, ભરતભાઈ, શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, આપ સૌ ઉમેદવારો અને ઉમેદવારોના સમર્થન માટે આવેલા સૌ, ભાજપની કડી તોડવી હોય તો એની શરૂઆત બેન કડીથી.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પાંચ છ જેટલા જવાબદાર આગેવાનો, ધારાસભ્યો, માજી ધારાસભ્યો, અમને બધાને જવાબદારી નીચેના તમામ કાર્યકરોને સાંભળવા માટેની આપી છે. ત્યારે સવારથી કરીને વન ટુ વન તમામ કોંગ્રેસના કાર્યકરો, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના પાર્ટીમાં હોદ્દેદાર, જે એમની વાત હતી એ એક એકની નોટ કરી છે. એનો રિપોર્ટ આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહને અને વિરોધ પક્ષના નેતા અમિતભાઈને એમને આપીશું. સાત જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. રજૂઆતના અંતે પાર્ટી નક્કી કરશે, જેનો પણ સેન્સ વધારે આવ્યો હોય એ પ્રમાણે એનું નામ પણ લખ્યું છે. અમારી પોતાની કોશિશ રહેશે કે સાતે જણને ભેગા બેહાડીને સિંગલ ઉમેદવારનું નામ નક્કી થાય એવા અમારા પ્રયત્નો પણ રહેશે. અને કડી મત વિસ્તારના જે મતદારો છે, અઢારે આલમ છત્તીસે કોમ એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો પેટા ચૂંટણી છે, ચૂંટણી કરતાં વધારે મહેનત પેટા ચૂંટણીઓ માંગી લેતી હોય છે. એવા સંજોગોમાં કોંગ્રેસની કયા પ્રકારની મહેનત રહેશે?
જ્યારે ઉમેદવારી ફોર્મ ભરાણા પછી જે ઉમેદવાર અને અહીંની લોકલ જે સિચ્યુએશન છે, જે જાતિ ફેક્ટર છે, એ તમામ સમાજના ઉમેદવારો જે વિસ્તારમાં ઠાકોર સમાજ હોય, જ્યાં એસસી હોય, જ્યાં એસટી હોય કે જે ઓબીસી કે જનરલ, જ્યાં પણ એના તાલુકા પંચાયતની સીટ વાઇઝ જવાબદારી સોંપવાની થાય, જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને તમામ કેમ્પિયનની જે જવાબદારી અહીંના કોંગ્રેસના આગેવાનો જે પ્રમાણે માગણી કરશે એ પ્રમાણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમે બધા આગેવાનો સાથે મળીને મદદ કરશું.
કડીના કયા એવા મુદ્દા છે જેને લઈને જનતાની વચ્ચે જશો? કારણ કે જનતાની વચ્ચે જવા માટે મુદ્દા પણ જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ ઘણા બધા દાવા કર્યા, અહીંયાથી જે પ્રમાણેની ઉમેદવારીઓ પણ થઈ છે ભૂતકાળમાં. આ વખતે કયા મુદ્દા લઈને કોંગ્રેસ જશે?
આ ભારતીય જનતા પાર્ટીનો અમારે કંઈ કહેવાનો અર્થ નથી, પણ જ્યારે એક અથું શાસન થતું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોને અન્યાય પણ થતો હોય છે. આજે કડીમાં એપીએમસીના અંદરો અંદરના ડખા હોય, અહીંયા બ્રિજની વાત હોય, ભૂતકાળની અંદર કોંગ્રેસના ઉમેદવાર વિપક્ષમાં હોવા છતાં કોંગ્રેસના ધારાસભ્યએ બે હજાર સત્તરથી બાવીસ સારા એવા કામો કરવા માટેના પ્રયત્નો કર્યા. અને લોકશાહીની અંદર માત્ર કોઈ એક કાસ્ટ કે એક નેતાઓના અંડરથી લોકશાહી ન ચાલે. લોકશાહી એ તમામ નીચે સરપંચોથી કરીને જિલ્લા પંચાયતના સભ્યો, આ તે અને તમામ લોકોને સરખો ન્યાય, એ વિકાસનું કામ હોય કે રાજકીય રીતે પ્રતિનિધિત્વ હોય, એ લોકો જે પ્રમાણે ઈચ્છતા હોય એ પ્રમાણે મોકો આપવો જોઈએ. અમારે ત્યાં અહીંયા ડેમોક્રેસી, લોકશાહી તંદુરસ્ત છે અને લોકોની જે માગણી છે એ પ્રમાણેનો અમારો ઉમેદવાર પણ આવશે. અને અહીંના કડીના જે પ્રાણ પ્રશ્નો છે, આમાં લોકશાહી અને પ્રશાસન કોને કહેવાય કે વહીવટીતંત્ર કોને કહેવાય, શાસનમાં હોવા છતાં પણ જે કામો નથી થયા એ નીચેના લોકો જે તે પાર્ટીના સત્તાધીશો એ ખુલ્લા મનથી મૂકીને એ કામો કરાવે એને વહીવટીતંત્ર એક સારો વહીવટ કહેવાય, એને લોકશાહી કહેવાય.
અત્યારે ઉલટું ચાલી રહ્યું છે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી. કામો થયા હોય કે ન થયા હોય, પણ ભારતીય જનતા પાર્ટીના નીચેના હોદ્દેદારો હોય, કાર્યકરો હોય, એમની વાત કોઈ સાંભળતું નથી. અને સારું ન થયું હોય તો સારું કહેવું પડે. અને માત્ર શાસનમાં છે છતાં પણ સતત એ કોંગ્રેસના જ વાંક કાઢ્યા કરે. પણ હવે છેલ્લા ત્રીસ વર્ષથી શાસનમાં છે, એમને કોઈના વાંક કાઢવાના રહેતા નથી, પણ સમસ્યાઓ ઠેરની ઠેર છે. એટલે અમારા જે ઉમેદવારને મૂકવાનો લોકો જે કહે છે, નીચેના કોંગ્રેસના કાર્યકરો જે કહે એ ઉમેદવાર આવશે અને અમે એને સાથે મળીને જીતાડવાના પ્રયત્નો કરીશું.
હતા ગેનીબેન પટેલ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.